સ્વર્ગીય નિર્મલાબેન ભોગીલાલ આચાર્યના પુણ્યતિથિ નિમિત્તે થરા જલારામ મંદિરમાં પૂનમના દિવસે ભોજન પ્રસાદ આપવામાં આવેલ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ જલારામ બાપાના મંદિરમાં સેવાકીય પ્રવૃત્તિ સતત ચાલી રહી છે. દર પૂનમના દિવસે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. થરા જેવી સહાય રેફરલ હોસ્પિટલમાં સુવાવડી બહેનોને દરરોજ સવારે ચોખા ઘીનો શીરો અને મગ તેમજ જે સુવાવડી બહેનો દવાખાને બતાવવા આવે છે તેમને ચૂરમાના લાડુ પણ આપવામાં આવે છે. નિરાધાર અને ગરીબ લોકોને બંને ટાઈમ ટિફિન સેવા જલારામ મંદિરથી આપવામાં આવે છે. કોરોના જેવી મહામારીમાં પણ છેવાડાના ગામડા સુધી ભોજન પહોંચાડવામાં આવેલ. 2017માં ભયાનક પૂર આવેલ ત્યારે પણ સતત લોકોને ઘર સુધી ભોજન પહોંચાડવામાં આવેલ. જલારામ મંદિરમાં સુંદર વહીવટ કરતા ટ્રસ્ટી સ્વર્ગીય અચરતલાલ ઠક્કર, અરવિંદભાઈ ઠક્કર, ઉમિયા લાટી, વિજયભાઈ ટેસ્ટી, નિરંજનભાઈ ઠક્કર વગેરે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. ગઈકાલ તારીખ 9/8/2025 શનિવારના રોજ પવિત્ર ભાઈ બહેનના રક્ષાબંધન અને શ્રાવણ મહિનાના પૂનમના દિવસે ભોજન પ્રસાદના દાતા સ્વર્ગીય નિર્મલાબેન ભોગીલાલ આચાર્યની પુણ્યતિથિ નિમિત્તે કનુભાઈ ભોગીલાલ આચાર્ય, પૂર્વ થરા શહેર ભાજપ પ્રમુખ અને જલારામ સેવા ટ્રસ્ટ ઉપપ્રમુખ દ્વારા લાભ લીધો હતો. થરા તાણા વડા સહિત નગરજનોએ ભોજન પ્રસાદ લીધો, જેમાં થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા. સૌ જલારામ બાપાના દર્શન કરી ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.